આજવા રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડ જય અંબે ગ્રુપ દ્વારા ધનુર્માસની ઉજવણી. આજવા રોડ ગુજરાત હાઉસિંગ બોર્ડ જય અંબે ગ્રુપ દ્વારા છેલ્લા 2 વર્ષથી ધનુર્માસની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત ગતરોજ પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહી પ્રસાદી ગ્રહણ કરી હતી. જય અંબે ગ્રુપના અગ્રણી દ્વારા આયોજનને લઈ માહિતી આપી હતી.
આજ રોજ તારીખ 20/12/2025ને શનિવાર માં અંબે ગ્રુપ દ્વારા છેલ્લા 2 વર્ષથી ધનુર્માસની ઉજવણી કરવામાં આવે છે. આ ધનુર્માસ 2 વર્ષથી અહીંયા ઉજવાઈ રહ્યો છે અને સારો પ્રતિસાદ અમને મળી રહ્યો છે. આવા જ કાર્યો અમે કરતા રહીએ, માતાજીને અમારી એવી પ્રાર્થના. જય અંબે.
જય અંબે.